આવો આવો મારી ભાવા મલુની માતા આવજે.
વાહ વાહ વાહ.
કોઈ ના બનાવે એવું તમે બનાવ્યું, કોઈ ના રચાવે હિતેશ મોમાં એવું રચાયું માં. જગતનું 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 પૂરું થાય તો મારા બાપની માતા તારું ચાલુ થતું હોય. ધાર્યું દવાર કોનો ધણી બનાવ, અણધાર્યું સંકેત ભાઈ આપણી બાપની માતા બનાવ. એક દાડો નથી ગાવું, નથી ગાવું, ન ગાવાના વેરા ગાયા. એક દાડો કે નથી ગાવું, કે નથી ગાવું, ન ગાવાના વેરા ગાયા. એક દાડો કે નથી ધૂણવું, નથી ધૂણવું, ન બાપની માતા ધૂણવા ઉતરી માં. મારી માઢુડી માઢુડી કે નથી બનાવું, નથી રચાવું, નથી બનાવું, નથી રચાવું, ન રચાવા તું આવી હોય કે દાડા જગત ઊભી ઊભી જોતી હોય. મોરું તો મારા બાપની માતાને ગમતું નથી. મોરું મોરું મારી માઢુડી. જીની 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 પેઢીએ તને ગરપણ મળે, એની પેઢીએ તમે ખોટનો ખાતર નોશો. જીની પેઢીએ તને ગોર મળ્યો હોય, એની પેઢીએ ખોડનો ખાતર નોશો હોય. જીની પેઢી અરે રે માતના અમાલ કહુંબા મળ્યા હોય, એની પેઢીએ કોઈ દાડો મા કડવો કોટો ના વાગવા દીધો હોય. કરું તો તું બા કડવાનું મેઠું કરું. અરે રે મા ઝેર.
અમૃત કરું, પણ કરિયાતનો ભાવ હોય, કરિયાતનું મન હોય, તે દાડો તે દાડો વગર ગોદડીએ ધૂણવા બેહાડો તોય કદાચ રાજગાદી તકિયા ના આલું તો હું તમારા બાપની માતા નથી. મનવના મનવના મોઢવે જવાય નહીં, મનવના મહેશભાઈ આપણી માતા ભલા નહીં. ભાવ હોય, ભાવ હોય, ભાવ હોય તે દાડ તો તમારો હુકો રોટો મન કર્યો મેઠો લાજો. હે આવું તો આપણી ગાદીના રોમ લાવજે, આવું તો મારેણી કેણીના રોમ લાવજે. મારી દુબરી દીકરીનો ગવારો, મારું અર્જુન મગનની પેઢીનું જેનું રતન આવજે, મારા દેવોના નારાયણ આવજે માં. જય હો. આવો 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 મારા વિહોતરના વાડાનું દૂધણું ને વાજણું આવજે માં. આવો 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 મારી કંકુ કેસર પગલી આવત આભલો નોકનારી વ્રત મોર ટોક્યા હોય અને બોલ્યો હોય તે દાડ જાવતરીનો ભૂલ કર્યો હોય.
વેરા વેરા જોઈને, વેરા જોઈને વેલણે બેઠી હોય. આજે આજે દુઃખ છે, કાલે સુખની વેરા આવશે. આજે દુઃખ છે, કાલે સુખની વેરા આવશે. એવા જેને તારા હોમે માં કહેવાય છે, ભાવ મેલ્યા હોય.
જૈણાવજે માં. આવો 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 મારું ગાડોરના હીર રેનારું, મારું હભાજીયું તીરું, મારું બાઈકને ભવિષ્ય આવજે માં.
માં જીની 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 વેલા દુબરી હોય, જીનું જીનું કોઈ હગું વાલું ના હોય, જીન જીન ઉઠે બેસે કોઈ ના બોલાવતું હોય, ખૂણ બેસી ખાવાનો દાડો હોય, અરે રે માં ઝોપે જાકારા મળ્યા હોય, નેહડે નેહડે જીને આવકારા ના મળ્યા હોય, એને મારી ડોહાની માતાનો જેણો જેણો વેરાગ આયો હોય. માં વમરજે ચૈતર ઉતર્યો હોય, માં વૈશાખની, માં વૈશાખની ચોથનું મારા મોગરાએ ચામુંડ ખોડિયારનું ફૂલ ગૂંથ્યું હોય. અહાડ મહિનો બેહકે, અહાડ મહિને આભમાંથી વીજળી પડ, અમાર વખો આવ, વીજળી પડ, એ પડતી વીજળી તો મોડી પડ, પણ એના પેલા તને ટહુકો મારું તું મારી ડોહાની માતા પડતું મિલજે. મોણેજનો રે લેબડો જોયો, મોણેજનો રે લેબડો જોયો.
એ હવે દેજો વારો તમે, હવે દેજો વારો તમે.
ધોણાના હમડો જોયો, ધોણાના હમડો જોયો.
ઓખે ન ગોમે આવો, આ ગોબરાના ઓગણે આવો. સંકેતભાઈની માતા મારો, સંકેતભાઈની માતા મારો. એ મોગરાનો ડેરો મારો, એ મોગરાનો ડેરો મારો.